જે આજે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં અભાભાઈ છેનાભાઈ આજે પચાસ વર્ષ પહેલાં જંગલ હતું ત્યારના અહીંયા આ રહે છે અને ખેડાણ પણ કરતા હતા માટે એની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને આ ભાઈને ન્યાય મળે એવી અમારી માંગણી છે આજે શિયાળાની કડકડતી ઠંડીની અંદર આ જે

તો હું બહાર નીકળી ગયો છું ત્યારે રોડ પર છે તો મને કંઈક જગ્યા મળે આવ્યો મોટો કંઈક સાહેબ આવે તો કરી આપો યાર હમણાં કંઈક માગ મળાવો અમે ગરીબ જાય એટલે કોઈ ન્યાય મળે આવ્યો સ્થળો એમ પૂનમ પણ અભાવ